શ્રી શારદા સેવા સંઘ દ્વારા બાપુનગર પોલીસ સ્ટેશન આગળ વિનામૂલ્યે ઊંધિયાનું વિતરણ કરવામાં આવ્યું. વિગતવાર જો વાત કરીએ તો, ઉતરાયણના પાવન પર્વ તહેવાર નિમિત્તે બાપુનગર પોલીસ સ્ટેશન આગળ શ્રી શારદા સેવા ટ્રસ્ટ દ્વારા જરૂરિયાતમંદ લોકોને વિનામૂલ્યે ઊંધિયાનું વિતરણ કરવામાં આવ્યું હતું, અને લોકો ઊંધિયું લેવા માટે લાંબી લાઇનની કતારોમાં જોડાયા હતા, અને સેવાભાવી સંસ્થા દ્વારા લાઇનમાં ઊભેલા તમામ લોકોને ઊંધિયું ખવડાવવાનો લહાવો લીધો હતો. આ સેવાના કાર્યક્રમમાં અમદાવાદ શહેરના પૂર્વ મેયર અને બાપુનગર વિધાનસભાના કોંગ્રેસ પક્ષના પૂર્વ ધારાસભ્ય એવા શ્રી હિંમતસિંહ પટેલ પણ હાજર રહ્યા હતા. તેઓએ પણ પોતાના હાથે જરૂરિયાતમંદ લોકોને ઊંધિયું વિતરણ કર્યું હતું અને આ સેવામાં હાજર કાર્યરત રહીને સેવાનો લાભ લીધો હતો. શારદા સેવા ટ્રસ્ટ દ્વારા છેલ્લા 3-4 વર્ષથી ઉતરાયણના પાવન પર્વ તહેવાર પર મધ્યમ વર્ગના જરૂરિયાતમંદ લોકો સુધી વિનામૂલ્યે ઊંધિયું વિતરણનો કાર્યક્રમ રાખતા હોય છે, અને સાથે સાથે જે ગરીબ લોકો ભૂખ્યા ન રહે તેઓનું પણ દર શનિવારે 500થી 700 માણસને નિયમિતપણે જમણવાર કરાવરાવે છે. ઉતરાયણના પાવન પર્વ તહેવાર નિમિત્તે શ્રી શારદા સેવા સંઘ દ્વારા વિનામૂલ્યે ઊંધિયા વિતરણને લઈને આ કાર્યક્રમમાં સેવા આપવા આવેલા બાપુનગર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય શ્રી હિંમતસિંહ પટેલે અને શ્રી શારદા સેવા સંઘના આયોજકોએ શું કહ્યું મીડિયા સમક્ષ, જુઓ આ તેજ નેત્ર ન્યૂઝના રિપોર્ટર રાકેશ પંચાલનો ખાસ અહેવાલ.
આપનો પરિચય?
હિંમતસિંહ પટેલ, અમદાવાદ શહેરનો પૂર્વ મેયર, બાપુનગરથી પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના એક આગેવાન તરીકે દર વર્ષે અહીંયા અમારી જે કોંગ્રેસની જે બાપુનગરની ટીમ છે એમના માધ્યમથી ઉત્તરાયણનો આ પવિત્ર તહેવાર, જેને આપણે મકર સંક્રાંતિ પણ કહીએ છીએ, આજે સારા દિવસોની શરૂઆત થાય એટલે બધા જ લોકો સવારે ઉઠીને ભગવાનમાં જે શ્રદ્ધામાં માનતા હોય, ભક્તિભાવ અને શ્રદ્ધા સાથે મંદિરોમાં દર્શન કરવા જાય છે, ગાયને ઘાસચારો નાખે અને બને એટલું આજે પુણ્યનું કામ તમામ સમાજો મારફતે કરવામાં આવે છે. આજના દિવસે હું આ ઉત્તરાયણ અને મકર સંક્રાંતિની તમામ નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને અમારી બાપુનગરની આ જે ટીમ છે એ નિસ્વાર્થ ભાવે આજે આ પવિત્ર પર્વે બધાને ઊંધિયાનું વિતરણ અહીંયા મફતની અંદર અહીંયાના સ્થાનિક રહીશોને સારું અને ઉત્તમ ક્વોલિટીનું ઊંધિયું ઘર આંગણે મળી રહે. અહીંયા ગણેશ મંદિર, બહુચરાજી માતાજીનું મંદિર અને આ એક જે શનિદેવનું મંદિર, આ અમારા બાપુનગરનો એક ખૂબ જ પવિત્ર સ્થળ અને ચોક છે અને ત્યાં અનેક અમારી કોંગ્રેસ પાર્ટીની જે ટીમ છે, ક્યારેક મેડિકલ કેમ્પો કરવા, ક્યારેક બીજા ગરીબ લોકોને રીતે કોઈને અનાજ ના હોય તો એનું અનાજનું વિતરણ કરવું, એવા અનેક સામાજિક કાર્યો અમારી જે સંસ્થા છે ભાઈ અનિલભાઈ થડોદિયા અને એમની તમામ જે ટીમ છે, એમની સાથે જોડાયેલા તમામ સંસ્થાની અંદરો છે, એ લોકો ખૂબ સામાજિક ભાવથી જનસેવા એ પ્રભુ સેવા અને માનવ ધર્મ સૌથી મોટો ધર્મ છે, એ દિશાની અંદર અહીંયા કોંગ્રેસની ટીમ તમામ અમારા સાથી મિત્રો, વડીલો બધા જ સાથે મળીને એકબીજાને સહાયરૂપ થઈને લોકોને મદદરૂપ પણ થાય છે અને સારું કાર્ય પણ કરે છે.
મારું નામ તરુણ પરમાર, હું બાપુનગર શાસ્ત્રીનગરમાં રહું છું. શારદા સેવા સંઘ દ્વારા જે પણ કાર્યો કરે છે, બાળકોની ફીથી લઈને વિધવા પેન્શન, બાળકોને જરૂર પડે તો ચોપડા વિતરણ, શારદા સેવા સંઘ છેલ્લા 5-7 વર્ષથી એની સાથે સંકળાયેલો છું. હરેક શનિવારે ગરીબ બાળકોને મફત જમાડવાનું, હરેક મકર સંક્રાંતિ 14 જાન્યુઆરીએ મફત ઉદ્યાનનું વિતરણ કરે છે. તે બદલ શારદા સેવા સંઘને હું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું અને હું હરેક વખતે તેમના સંસ્થાનો લાભ લેવા, તેમની સાથે મદદ કરવા ખડે પગે ઊભો રહું છું. આનાથી પણ સારા કાર્યો કરે તેવી એમને શુભકામનાઓ પાઠવું છું.
કુમાર સોમાભાઈ છે અને હું બાપુનગર રહું છું અને શારદા સેવા સંઘ સાથે હું ઘણા વર્ષોથી કાર્ય કરી રહ્યો છું. અને શારદા સેવા સંઘ હર ઉત્તરાયણના દિવસે જરૂરિયાતમંદને ઊંધિયાનું વિતરણ કરે છે અને હર શનિવારે ભૂખ્યાને ભોજન કરે છે. એમાં 500થી 700 પબ્લિક હર શનિવારે ભોજન લે છે. આવું કાર્ય અમે કરીએ છીએ અને સદા અમને દાતાશ્રીઓ બી આપી રહ્યા છે દાન, અને એનાથી અમે આગળ કાર્ય બી કરતા રહીશું. અને બાળકોના શિક્ષણ માટે ચોપડા, ગગલ ઢેલા અને શિક્ષણની સહાય માટે ફીની બી અમે મદદરૂપ કરીએ છીએ.
છે. હું ઘણા ઘણા ટાઈમથી બાપુનગર વિસ્તારમાં રહું છું અને અમારી સંસ્થા શ્રી શારદા સેવા સંઘ ઘણા ટાઈમથી લગભગ 3-4 વર્ષથી જરૂરિયાતમંદોને ઊંધિયું પૂરું પાડે છે. ઉત્તરાયણના પાવન તહેવાર પર દરેક ઘરની પરિસ્થિતિ એટલી સારી હોતી નથી કે તેઓ સારું એવું ખાઈ શકે કે સારી એવું તહેવાર ઉજવી શકે. તો જસ્ટ આ અમારો નાનો એવો પ્રયાસ છે કે થોડા 1500થી વધારે લોકોને અમે ઊંધિયું પૂરું પાડીએ છીએ અને એમાંથી 10 લોકો બી જો ખુશ થાય તો અમારી સફળતા થઈ કહેવાય અમારા માટે.
કેટલા વર્ષોથી કાર્યક્રમ ચાલી રહ્યો છે?
3થી 4 વર્ષથી આ ઊંધિયા વિતરણનો કાર્યક્રમ કરીએ છીએ અને ઘણા ટાઈમથી શારદા સેવા સંઘ દર શનિવારે જરૂરિયાતમંદોને 500થી વધારે જરૂરિયાતમંદો લોકોને ખાવાનું પૂરું પાડે છે દર શનિવારે. અને જે વિદ્યાર્થીઓને ચોપડાની જરૂર હોય તેમને ચોપડા પુસ્તકો પણ પૂરા પાડે છે અને બીજા ઘણા એવા સેવાના કાર્યો પણ કરે છે.
જી, આપનું નામ?
પરમાર, બાપુનગર વિસ્તારમાં રહું છું અને ઘણા ટાઈમથી અહીંયા અમારા વિસ્તારમાં શ્રી અનિલભાઈ થલોટિયા અને રસિકભાઈ કૈયલકર જરૂરિયાતમંદોને દર શનિવારે ભોજન પૂરું પાડે છે અને છેલ્લા 3-4 વર્ષથી અહીંયા ઊંધિયાનો કાર્યક્રમ કરે છે, જેથી જરૂરિયાતમંદ પરિવારને સારું ભોજન મળી શકે અને તેઓ સારી રીતે તેમનો તહેવાર ઉજવી શકે. તેઓ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને અભ્યાસ લગતા પુસ્તકો પૂરા પાડે છે અને.